એટલો રોયો એમાં તો ફોટો પડા કર્યો તોય એ હુવે ત્યાં સુધી મારે આમ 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 રહેવાનું.
હા, એમને એમ રહેવાનું.
તો નગ બે હાથ દીધો ને મેં કરી નાખું.
થોડીક જ વારની અંદર ખબર પડી જાય આજ રોકાણ થાય કે નહીં થાય એમ. હા હા, હાલો
હા, હવે રજા આપી દે તો હારું. હાલો બાય બાય.
હા તો હાલો, બાય બાય. દવા તો બાય બાય કરે તો જા.
જો તો એ કરે. ઓકે જરા ના કાં આવું. ભાભી આવી જાય ખબર કાઢવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો સવાર સવારમાં પાછા આપણે અવિનાશને લઈને જવાનું છે દવાખાને. તો ભાઈ તૈયાર થઈ ગયા છે કા શું?
હા, કે
અને જો અહીં બધા બેઠા છે, પેમ બાબુ ને ભાભુ ને મામી આવ્યા કા મમ્મી?
મોઢું કેવું કરે પાછું?
તો મારા અવિનાશ પાસે આવી હું.
હા, તો જો ભાઈ બધા બેઠા છે, બાઈ તૈયાર થઈ ગયા. હાલો ભાગવું ને?
તો ભાઈ ભાગવું નહીં, પાછું મોડું થઈ જાય.
હા, નવ વાગ્યાના પોગવાનું હોય કા?
એ કે હાલો એમ કે હાલો
હાલો હાલો, આગળ ખબર પડશે ના જાય ને એટલે. હાલો,
ના રે રે જ નહીં પછી.
હા તો હારો હાલો ભાઈ, બહુ મોડું ન કરવું, હવે નીકળીએ, કારણ કે ભાઈ સાડા આઠ તો થઈ ગયા છે અત્યારે ઓલરેડી. તો જો આપણે બુલેટમાં જો આપણે ટીંગાડી દીધી છે ઠેલ્યું, અને હવે શરૂ કરીને ભાગી ભાઈ, નકર ના પાછું મોડું થઈ જાય. ના નવ હવા નવ એવા ડૉક્ટર આવી જાય તો અડધી પોણી કલાકમાં ના પૂગી જાય આપણે, તો એટલે ટાઈમસર પૂગી જાય. તો ફેમિલી અમારા અવિનાશભાઈને છે ને રિપોર્ટ કરાવવા લાવ્યા છે અને સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કેમ છે, સારું ને? હા, અને ભાઈ મારા દરરોજ વિડીયો જોવે છે અને દરરોજ કોમેન્ટ પણ કરે છે ભાઈ. હા સારું હાલો, હજી રિપોર્ટ કરાવવા જવાના બાકી છે, તો રિપોર્ટ કરાવી. અહીંયા ખાલી ફોટો પાડ્યો છે ને તો એક કલાક પછી લેવા આવવાનું કીધું કા?
એટલો રોયો એમાં તો ફોટો પડા કર્યો તોય.
હા હા સારું હાલો, તો હવે જાય લેબોરેટરી કરાવવા. તો ફેમિલી અત્યારે પાછા આવી ગયા છે દવાખાને અને અમારા અવિનાશભાઈને પાછો બાટલો ચડવા મીડ્યો છે કા?
હા, બાકી હોય તો સરાવત પડે ને.
હા હા, ચડાવવા જ પડે ને. જો હવે બાટલો ચડે છે અને બા અહીંયા ફોનમાં જોવે કા બા? માઇન માઇન હું તો.
માય
હા
એને રાખવું બહુ કઠણ છે ભાઈ.
હા ભાઈ, અઘરું પડી રહે એને બાટલો ચડાવવાની, બહુ અઘરું પડી જાય. તો પાછો ચડાવવા મીડા છે, હવે કે વાંધો નથી, પૂજ્યો છે. હવે હવે ચડી જાય કે પછી પાછો એને નાશ દેવાનો છે, નાશ દેવાની પછી દવા પાવાની છે, ઘણું બધું છે. બપોર સુધી આમનામ ને આમનામ રહે,
એ હુવે ત્યાં સુધી મારે આમ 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 રહેવાનું.
એમનેમ રહેવાનું.
તો ઊભી થઈ તો આખું પોતે ભાગી
ઊભી થઈ જાય ને જો જો હલે હલે હલતી નહીં હલતી નહીં.
હલ્લું તોય.
બા જાય બેઠા બેઠા ફોનમાં તો કાબા આવે.
તો શું કરું ભાઈ, ટેમ તો કાઢવો પડે ને,
હું જો વીડિયો જોવે, અમારા જ વીડિયો જોવે.
ટેમ તો કાઢવો પડે ને બટા કાંઈ ટેમ થોડો જાય દવાખાને.
હા હા હા, એ વાત સાચી. તો તો કેવો ફોંકી દાંત કાઢે અમારે તો અહીંયા એને બ્લોગ બનાવવો છે. તો ભાઈ હું તો ખાઈને જેવો હોય ને, આવડા તો અહીંયા ખાય છે. ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
ખાઈ લીધું?
હા, દાળ ભાત બાકી છે.
દાળ ભાત બાકી છે? હા તે ખાઈ લો ને એ રાતે. હા, હું એને પકડીને બેઠો આમ જા, પકડવો પડે આને, પકડવો પડે, પકડવો પડે આને.
સમજો જો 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 કેમ કરે આમ હે ભાઈ. તો બાટલો ને એવું તો સડી ગયું છે કમ્પ્લીટ, દવાઈ પાઈ દીધી છે બપોરની. અને હવે હે ને ભાઈને ઘડીક વાર જો પૂજ્યો કેવાય નાખ્યો હતો ઈ. તો ભાઈ રમવાનું એને હવે રમે છે, હવે કઈ વાંધો નથી, બહુ સારું છે હવે. પેલા કરતા આજ રિપોર્ટ કરાવ્યા કે તો પેલા કરતા સારું છે. ધોળે બહુ પાછો આમ ધોળે હગીનો જ રે. હવે પેલા કરતા સારું છે, વાંધો નથી હવે બહુ. હવે આજ રજા આપે કે ન આપે કઈ ખબર છે નહીં. હવે હાજપરના સાહેબ આવે કે પૂછી લેવું. આવડે અત્યારે ખાવા મીરા છે હવે. તો મસ્ત મજાનું જમીન હવે અમારા અવિનાશભાઈ ને તો બધા ઊભા છે. હા સારું થઈ ગયું હવે તને?
હા
હા ને સારું છે.
હા કે ની? હા કે હા કે એટલે
તો તો કેમ ફોન કરી નાખ્યો એને, કેટલું બોલ આવી ગયું તારી એમાં.
હા કે ની?
શક્તિના બાટલા ચડાવતા ને એટલે
હા એમ કે હા
હું તો આમ આમ કરા.
હા કે
હા સારું થઈ ગયું એમ હવે કા.
સારું થઈ ગયું, પણ રજા આપે તો થાય.
ઓહો, આમ તો લાસુ કાઢે.
જો આમ જો
બારે જો આપી દે તો સારું ભાઈ હવે.
કેમ લાગે બાદ રજા આપી દે? હા ખબર પડે ભાઈ, ડોક્ટર સાહેબ આવે કે પછી રજા આપે કે ન આપે એમ.
હા
હવે તો ભાઈ હા સારું થઈ ગયું આમ, પણ ભાઈ અંદરથી તો આપણને કઈ ખબર હોય નહીં કેમ છે કેમ નહીં એમ. રિપોર્ટ કરાવ્યા પણ એ સાહેબને દે આવ્યા. હવે સાહેબ હાથ પર ના આવે પછી ખબર પડે શું કે શું નહીં એમ. જો ઠોઠો તો કરે છે મારે ભાઈ, ઉજરે તો આવે જ છે હજી ને ખબર
એમ જો
આમ તો મને કહો જો
હા ઉધરસ આવે
હે.
નગ બે હાથ કરાય લોહી કાઢ નાખો.
અને ભાઈ જુઓ અહીં તો જાળી મારેલ છે દવાખાનામાં ભાઈ, એટલે માયખું બાયખું કાંઈ આવે નહીં ને એમ. સારું છે સુવિધા બધી, બધી જગ્યાએ જાળી મારેલી છે ખબર.
હા ભાઈ મારો નો આવે માઇક્રો કઈ ગંદકી નો આવે કોરે નહીં એવું હોય ભાઈ.
હમ કાંઈ નહીં. હમ મજા આવે
આમ દવાખાને બહુ મસ્ત
જો ભાઈ જો જો ભાઈ જો
એમ, સારું છે એમ દવાખાનું એમ.
જોને પણ બાય તો બાય
આમ જો ભાઈ જો જો ભાઈ જો
જો બાજા હગી નો હવે તો
તો બાય તો બાય
જો બાય બાય
બહુ બાધે
બાય તો બાય તો
જો
તો આમ જો
બાય તો બાય તો બાય.
જો ભાઈ જો
સમજો ને બહાર બાધે તો. એ બેસે છે મને બે જો જો નાખી જો નાખી જો નાખી સમજો જો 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 નાખી જો ખવડી જો બાયજા
બાય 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 બાય
બસ
મા દીકરો બાયજા. તો ભાઈ હવે ડોક્ટર સાહેબ આવે ને વાતે થઈ, હવે શું કે હું નહીં એમ ખબર પડે.
જો તારો વારો આવ્યો જો લે
હું હે હે અર્ચન દીધું ના, અર્ચન દીધું તો આ
હરીશન દીધું તો
આયા દેખાય બાપા દેખાય આયા કે આયા કે આયા કે આયા આયા
રિપોર્ટ કર્યા ને તે તો અહીંથી ને અહીંયા ભાઈ અર્ચન દીધું અહીંયા એ ના લોહી લીધું ભાઈ પાસે ભાઈનું. જો અહીંયા જો મારા દીકરાને અહીંયા અર્ચન દીધું, જો અહીંયા જો અહીંયા જરૂર તે જરા ના કાં આવું.
જો હા કે
હા હજી દેવાની હાલો.
મન ત્યાં જાય દે દીધું.
સારું હો કે તો
હારું હારું, તારો વારો છે, અડવાનો નહીં તને પહેરવાનો નહીં.
એક એમ કીધે ને એક એમ કીધે એક ચૂપકી દે ને ચૂપકી દે ચૂપકી દે.
આ
એ કટે કટે કરે.
લે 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 ભાઈ મૂકો મૂકો.
બસ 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 બસ.
કડી ગયો તો માને. તો ફેમિલી અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને હે ને અવિનાશભાઈને હવે બાટલો ચડાવવાનો હતો, એ જો ચડે છે હવે. કાબા અત્યારનો સેલો બાટલો.
હા હો ભાઈ, આ છેલ્લો બાટલો છે.
હા, આગળ નાસ દેવરા આવવાને પાછું.
હા,
હા, આગળ પાછો રોવા મળશે ભાઈ. અત્યારે સાડા ચાર થઈ ગયા ને તો બાટલો ચાલો હે તો ચડવાનું શરૂ છે, થોડોક બાકી છે.
ના હાથું છે ને
હા, એમાં જ નહીં રહેતો કઈ.
એમાં જ નહીં રહેતો.
હા, તો ફાઇનલી હવે જો ભાઈ આ ફોટો કાઢી નાખીએ અને આગળ ડૉક્ટર જો બહાર વાંહે તપાસે છે ઓલી રૂમમાં. હવે આ રૂમમાં આગળ તપાસ આવે ને તેવા ખબર પડે કે રજા આપી દે કેમ ખબર.
હું નહીં હા,
ફોટો કાઢી નાખીએ પણ એટલા માટે કાઢી કેમ કે ભાઈને બાટલો ચડતો નતો ને એટલે ખબર, એટલે કાઢી નાખી ને.
હા, કઈ ખબર નહીં હવે.
હમ
હવે એટલે કાઢ નાખી, કેમ તને કઈ ખબર નહીં.
ખબર નહીં ને.
ત્યાં જાય હાલો.
હમ તો આગળ હવે સાહેબ આવે છે, તપાસ કરે પછી ખબર પડે કેમ હે કેમ નહીં એમ, શું કે શું નહીં એમ. હવે થોડીક જ વારની અંદર ખબર પડી જાય આજ રોકાણ થાય કે નહીં થાય એમ. હા હા સારું આપી દે તો ચાર જમણ ચાર.
હા, હવે રજા આપી દે તો હાર. એટલા જ જમણ છે કા? તો ચાર છે.
હમ આવું આમાં ઠેકડા મારે સાહેબને ફાળી ગયો ને એટલે ઠેકડા મારે.
બાય બાય કીધું.
તો ફાઇનલ હવે ભાઈ ડૉક્ટર સાહેબ આવ્યા આગળ કાં શું કીધું?
હા, એ કીધું હવે તમારે ઘેર જાવ જઈ જાવ એમ.
હવે ભાઈ હરખમાં આવ્યો તો, સમજો ભાઈ
હા
હા,
હરખમાં આવ્યો તો, હરખમાં આવ્યો ગયા તો બાય બાય કીધું પપ્પા.
હા હરખમાં આવી ગયો, રજા આપી દીધી, રજા રજા, બાય બાય.
રજા આપી દીધા. હવે હંધાને બાય બાય, દવાખાને બાય બાય.
હા
તો હું મારે બે બાય બાય કરે તો
હા, કેટલો રાજી થઈ ગયો એ તો.
આવી ગયા મારા દીકરા આવી ગયો.
ઘેરે બી જાવ કા?
તો ભાઈ અમે રાજી થઈ ગયા કારણ કે ભાઈ ચાર જમણ ચાર ચાર જમણ ભાઈ દવાખાને આવવું એ વાંધો નથી, પણ હે ને આને હાસવો ને એ જ બહુ મોટો વાંધો હતો મારે.
તાઈ ભગવાન બેહાની રોવે ત્યારે કેટલો શાંતિ છે. આ જરી રોયો ને આખો દી.
હા, કાંઈ એને તો હારા મારું થઈ ગયું તો જો હોય કાઢી નાખેલી હાથમાં લીધો,
હા હા,
હવે વાંધો નહીં.
હા હા, ઘેર જાવ હાલો, ઘેર હાલો.
હવે જવું છે સાહેબ પાસે, ફાઇલ બાઇલ બધું બતાવી આવું, હું દવા લેવાની છે એ બધી લેવા જ આવી જોઈએ અને પછી પાછું કેટલા દિવસે બતાવવા આવું ને બધું પૂછતો આવું, પછી હાંધું સાહેબ પાસે જાણતો આવું બધી વાત એમ. હાલો હવે હાલો.
હાલો બાય બાય.
હાલો હાલો, બાય બાય. દવા તો ઘેર બાય બાય કરે તો
તો તો એ કરે તો તો કેમ કરે?
હરખ આવી ગયો, ઘેર જવાનો.
હા, તો ફાઇનલ હવે ને ભાઈ રજા થઈ ગઈ છે અને દવાખાનાને બાય બાય કીધી દઈએ હવે. જો ભાઈ મસ્ત દવાખાનું છે ભાઈ, સારું છે કાં છોકરા માટે.
હા, છોકરા માટે બહુ સારું છે. અવિનાશ ને હાવ સારું છે.
હા, અને ભાઈ છે ને હાવ સસ્તું છે, કાંઈ એટલું બધું કે મોંઘું નથી, સારું છે. અને ડૉક્ટર સાહેબ મસ્ત છે ભાઈ, સારું ધ્યાન રાખે છે. ને હવે ભાઈ રજા થઈ ગઈ છે તો અમે નીકળીએ ડાયરેક્ટ ઘેરે. તો ફાઇનલી બેન અમે આવી ગયા છીએ.
હમ, કેટલા વાગ્યા? મને ભૂખ લાગતી હતી.
કેટલા વાગી ગયા ભાઈ? બહુ મોડું થઈ ગયું, જો સાડા સાત થઈ ગયા. તેવા છટ ઘરે ભેગા છે ભાઈ. અને ફાઇનલી આ છે ને અવિનાશને રજા થઈ ગઈ કે તે પછી ના જોઈએ દવા ને એવું લેવા લેવા જવાનું ને એવું બધું હોય. અને ખાસ તો ડૉક્ટર સાહેબને પાછું બતાવવા જવાનું હોય, ફાઇલ દેવા જવાની હોય, એવું બધું હોય, એના લીધે થઈને અત્યારે થોડુંક મોડું થઈ ગયું. અને ફાઇનલી છે ને ભાઈ ઘરે પૂગી ગયા છે. બપ્પા રજા થઈ ગઈ?
સારું છું બેટી.
હા.
પપ્પા અત્યારમાં આવ્યા.
હે
પપ્પા અત્યારમાં આવ્યા.
કાંઈ નહીં હો.
કઈ ને ફેરોમાં ગયેલા હતા.
હે બાબા, ફેરમ ગયેલા હતા? જો ફેરમ ગયેલા હતા ભાઈ બપ્પા ને તો હંધુ ભાઈ શાક આપી દીધું.
કેવું મેં લાલ લાલ શાક બનાવ્યું,
આ દેવા આપણા આપણા ભાણા આવડા આવડા અંબાજી.
એનું છે આ શાક, એનું છે
વડીનું ને ડુંગળીનું.
ડુંગળી વડી.
હા, ડુંગળી વડીને શાક બનાવ્યું બેને આજ.
હા હા, ડુંગળી વડીનું વડી બાય બનાવેલ છે ને.
હા,
હા, એટલે આ ડુંગળી વડીના શાક આલે છે એવું બધું છે ભાઈ. અને તમે બધા કહેતા હતા ને કે વડીનો વીડિયો મારે જોવો છે એમ, તો સ્પેશિયલ છે ને વડીનું શાક બનાવશું ને અમે, એનો એક રેસીપી વીડિયો બનાવશું મસ્ત મજાનો. તે હું તમને બધી વસ્તુ એમાં જણાવી દઈ કેવી રીતે વડીનું શાક બનાવવાનું એમ એ બધું. તો બસ જો અત્યારે હે
એટલે દાળ ભાત કરે ને.
એમ કે મંચુરિયન કોણ લાવ્યું? હું કોઈ હજી લાવ્યું. કે તારાનું કોઈ ન લાવ્યું, એ માર હારું લાવ્યા.
હા, બેન ભાઈ કામ બહુ કરે કે બેન ઘેરે બે ચાર જમણથી, તો મેં કીધું હાલે આજ મંચુરિયન લેતા હતા.
હા, બેસા તમારે વાહ.
હા, તે ચાર જમણથી.
એ બા
હે બા, બા કેટલા જમણથી કામ કરે?
ચાર જમણ
હા,
ચાર જમણ છે ને.
અને હવે જા આ તો જાય પાણી પીવે.
પહેલા લાગે ઘરનું પાણી નહોતું ફાયદો.
હા હા, ઘરનું પાણી નતું ભાઈ હમણાંથી મેં એને પીધું, કારણ કે ભાઈ નાલી બોટલ લઈને પીતા પાણી એવું બધું હતું.
ઓલા તે તું ભાગીને ભાગ્યા બપારે
દિનેશભાઈ તો બેસી ગયા છે ખાવા કાઢીને.
કીધું કેવું વાળું બધાને
હમ હાલો ભાઈ જમવા. જો મસ્ત મજાનું વડીનું શાક છે, બેનના બળી ગયેલા રોટલા છે.
એ ખાટું છે.
હાલો બધા જમવા.
બેને મસ્તી રોટલા બનાવ્યા હતા.
બળી ગયેલા હે, જમ જો જો ભમરાવાળા.
ખાઈને હારા છે એમાં તો હાવ ભમરા ભાગમાં આવ્યા.
તમારે હાવ આવ્યો ને? હા, અહીંયા હારા હારા મૂકેલા છે. અવિનાશભાઈને ખાઈને પછી તો દવા પાઈ દીધી છે, બે હીલી આપેલી હતી દવાની તો પાઈ દીધી છે ભાઈને. કાવું
હા કે
હા હા, જો જો ફૂફિયો મીઠો તો. અને બપ્પા અહીંયા ખાવા મીઠા ખાવ પા બપ્પા એક વાહે રાહ ભાઈ, કારણ કે પડખેલા અંબાઈની આવેલા હતા ને તેઓ બેઠા હોય એને રે ખબર કાઢવા આવેલા હતા, તેઓ બેઠા હા. અને અમારા બેન જો ભાણા ધોવા મીડ્યા છે. હા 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 હા, એટલા બધા બેન,
હજી તો આ બાજુ પીડા ને આ બાજુ પીડા
વાહ વાહ, ધોઈ રાખો ધોઈ રાખો તે.
તો ધો પછી કાઢી.
હા ધોઈ રાખો હો. આપણે તો ભાઈ આઈપીએલ શરૂ છે ને હમણાં, જોઈએ ક્યારેક ક્યારેક મેચ મજા આવે જોવાની એમ ભાઈ. તો ફેમિલી જો અમારા ભાભી આવી જાય ખબર કાઢવા, અને અમારા સુનલી બેન ની આવી જાય, અને અમારા ગોદી ભાભી જાય બેઠા ફળિયામાં ફળિયામાં ત્યાં વાહર બેઠા એમ ને.
આમ કાંઈ ખબર કાઢી એ વાહર આવે. હા, વાહર બેહવાનું હોય ને.
હા હા, બેહો બેહો. હા એ વાત હાચી. તું શું કરા ભાઈ, વ્લોગ બનાવવા? બેન કરી હવે ભાઈ. તો ભાઈ જો બેઠા છે બધા અને મસ્ત મજાનું ખાઈ લીધું છે ને અમે બધા છે ને મેચ જોઈ છે. અમારે અવિનાશભાઈ જો ઠેકડા મારે છે, જો જો કા ઠેકડા મારા. તો ભાઈ હે ને બહાર બધા બહુ બાંગુ નાખે તું વી ભાઈ અંદર ઘરમાં, કારણ કે ભાઈ હે ને તમે બધા કાલ હે ને કાલના વિડીયોમાં બહુ બધી કમેન્ટ કરી કે અવિનાશને જલ્દી સારું થઈ જાય, અવિનાશને જલ્દી રજા મળી જાય, એ ઘણી બધી તમે બધાએ કમેન્ટ કરી. એના લીધેથી એને ભાઈ આજ અમને રજા મળી ગઈ છે. તો ખાસ કરીને તમારો બધાનો હે ને ખૂબ ખૂબ આભાર કે તમે અમારી એટલી બધી ચિંતા કરો છો.
તમે અમારા એક ફેમિલી મેમ્બર જેવા જ છો અને અમારી એટલી બધી ચિંતા કરો છો, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. તો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.